Bharuch લોકસભા બેઠક ઉપર ઉમેદવારોના ફોર્મની આજે ચકાસણી કરવામાં આવી હતી, જેમાં પાંચ ડમી ઉમેદવારોના ફોર્મ રદ થતા હવે તેર ઉમેદવારોના ફોર્મ મંજૂર થયા છે.
Bharuch લોકસભા બેઠક પર આજરોજ ઉમેદવારી પત્રો ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા હતા, જેને લઈને હવે Bharuch લોકસભા બેઠક પર હાલ સુધી તેર ઉમેદવારો મેદાને છે. જો કે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ સોમવાર સુધી હોય, સોમવાર બાદ જ આ અંગેનું ચિત્ર સ્પષ્ટ થશે. Bharuch લોકસભા બેઠક પહેલાથી જ ચર્ચાના સ્થાને રહી છે, કારણ કે અહીંયા આ વખતે ત્રણ મુખ્ય પાર્ટીઓના ઉમેદવારો એક જ સમાજના છે. ત્યારે Bharuch લોકસભા બેઠક પર ચૂંટણીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને આજે Bharuch ચૂંટણી તંત્ર દ્વારા ઉમેદવારો દ્વારા જમા કરવામાં આવેલ ઉમેદવારી પત્રોની ચકાસણીની કામગીરી મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ કામગીરી દરમિયાન ભાજપ તરફથી મહેન્દ્ર કંસારા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા સહિત અપક્ષ ઉમેદવારો હાજર રહ્યા હતા. લગભગ અઢીથી ત્રણ કલાક ચાલેલી આ કામગીરી દરમિયાન પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. Bharuch લોકસભા બેઠક પર ફોર્મ ભરવાના અંતિમ દિવસ સુધીમાં કુલ છવ્વીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા, જે પૈકી પાંચ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. આ સાથે ડમી ઉમેદવારોના ફોર્મ પર રદ થતા હવે Bharuch લોકસભા બેઠક પર તેર ઉમેદવારો મેદાને છે, જેમાં ભાજપ ઇન્ડિયા ગઠબંધનના ભારત આદિવાસી પાર્ટી વચ્ચે, જેમાં ભારતીય જનતા પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તેમજ ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી શકે છે. કયા ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા તેના પર નજર કરીએ તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતાબેન માછી, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા, અપક્ષ ઉમેદવાર ઇસ્માઇલ પટેલ, ધર્મેશ વસાવા, નવીન પટેલ, નારણ રાવલ, મિર્ઝા આબિદ બેગ, યાસીન બેગ, મિતેશ પઢિયાર, યુસુફ હસન અલી અને સાજિદ યાકુબ મુનશીનો ફોર્મ માન્ય રહ્યું છે. આ તરફ સોમવારના રોજ ફોર્મ પરત ખેંચવાનો દિવસ છે, ત્યારે સોમવાર બાદ જ Bharuch લોકસભા બેઠક પર કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે સ્પષ્ટ થઈ શકશે. જોકે તેર ઉમેદવારો પૈકી બાર પુરુષ અને એક મહિલા ઉમેદવારના ફોર્મ મંજૂર થયા છે.